છૂટા એકદમ પૌવા બટેટા બનાવવા માટે તેલ ગરમ થાય, બે પાવરા તેલ લેવાનું છે. તેલ ગરમ થાય તેમાં રાઈ, જીરું અને હિંગનો વઘાર કરવાનો છે. પછી તેમાં ઝીણા સમારેલા મરચાં એડ કરવાના છે. પછી તેમાં ઝીણા સમારેલા બટેકા નાખવાના છે. બટેટા સાવ ઝીણા સમારવાના છે, મોટા હશે તો ચડશે નહીં. પછી તેમાં લીમડો નાખવાનો છે. બટેટા સેજ તેલમાં ચડે પછી તેમાં સિંગદાણા એડ કરવાના છે અને ડુંગળી નાખવાની છે. સિંગદાણા અને ડુંગળી નાખી અને થોડીવાર હલાવવાનું છે. પછી તેમાં હળદર અને નમક એડ કરવાનું છે. હળદર અને નમક ડુંગળીમાં અને બટેટામાં ભળી જાય પછી તેમાં ખાંડ નાખવાની છે. ખાટા મીઠા પૌવા બટેટા બનશે. ખાંડ નાખવાથી બટેટા છે એ બળશે પણ નહીં અને સ્વાદ સારો આવશે. પછી ખાંડ નાખી અને દસ મિનિટ આ રીતે ચડવા દેવાનું છે, એટલે બટેટા અને ડુંગળી સરસ ચડી જાય. પછી તેમાં ધાણા જીરું નાખવાનું છે અને લાલ ચટણી નાખવાની છે સાદી. જે રીતના તીખા બનાવો એ રીતના ચટણી એ પ્રમાણે નાખવાની છે. હું મેં અહીંયા બે ચમચી નાખું છું ચટણી. ચટણી અને ધાણા જીરું નાખી સરસ બધું મિક્સ કરી લેવાનું છે. પછી તેમાં લીંબુ નીચવવાનું છે. ખાંડ અને લીંબુ નાખવાથી ખાટા મીઠા પૌવા બટેટા સારા બને છે. લીંબુ નાખી પછી પૌવા છે એને ધોઈ અને કોરા કરી લેવાના છે. પછી પૌવા એડ કરવાના છે. તેમાં પૌવા નાખી અને ધીમે ધીમે બધું મિક્સ કરવાનું છે. આ રીતે પૌવા નાખી અને ધીમે ધીમે હલાવવાનું છે. એકદમ છૂટા અને સરસ સ્વાદમાં પણ સારા એવા પૌવા બટેટા બની જશે.
પછી તેમાં લીલા ધાણા નાખવાના છે, સેવ નાખવાની છે અને દાડમના બી નાખવાના છે. તેમાં ચેવડો પણ નાખી શકાય છે. ચેવડો નાખવાથી પણ પૌવા બટેટાનો સ્વાદ સારો આવે છે, પણ મેં ચેવડો નથી નાખ્યો, સેવ અને દાડમના બી નાખ્યા છે. પૌવા બટેટા રેડી છે.